આવનારી અષાઢી બીજ પૂનમના દિવસે ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળશે ત્યારે સુરતમાંથી સૌથી મોટી દક્ષિણ ગુજરાતની ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રા કાઢવામાં આવે છે. અંદાજે 18 કિલોમીટર લાંબી આ રથયાત્રા નીકળે છે, જેની ઇસ્કોન મંદિર દ્વારા મહિના અગાઉથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. ખાસ કરીને ભગવાન જગન્નાથને 22 ફૂટ મોટો રથ તૈયાર કરવામાં આવ્યો છે અને ભગવાન વસ્ત્રો વિશેષની વૃંદાવનથી બનાવડાવવામાં આવ્યા છે, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે આ રથયાત્રામાં દર વર્ષે 10 લાખથી વધુ ભક્તો દર્શનનો લાભ લેતા હોય છે. 50,000 જેટલા ભક્તો ભગવાનનો રથ ખેંચવા પદયાત્રામાં જોડાય છે. સમગ્ર ભારતભરમાં અષાઢી બીજ પૂનમના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રાનો રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સુરતમાં પણ જુદી જુદી 5 જેટલી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે, જેમાં જહાંગીરપુરા ઇસ્કોન મંદિર દ્વારા દક્ષિણ ગુજરાતની સૌથી મોટી રથયાત્રા કાઢવામાં આવે છે. આ વર્ષ 25મી ભગવાન જગન્નાથની ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રા કાઢવામાં આવે છે. ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળશે ત્યારે ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સુરત શહેર રેલવે સ્ટેશનથી જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધી 18 કિલોમીટર લાંબી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, બલરામ રથમાં સવાર નગર ચર્ચાએ નીકળશે, જેમાં ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષે વિશેષ રથ તૈયાર કરાય છે. આ વર્ષે 22 ફૂટ લાંબો અને 35 ફૂટ પહોળો રથ તૈયાર કરાયો છે. આ રથની વિશેષ ખાસિયત પણ રહેલી છે. આ વખતે તૈયાર કરેલ રથ સંપૂર્ણ હાઇડ્રોલિક સિસ્ટમ સાથે તૈયાર કરાયો છે, જેમાં રસ્તાને અનુરૂપ રથ પહોળો અને ઊંચો નીચો થઈ શકશે તે પ્રકારે બનાવવામાં આવ્યો છે. રસ્તામાં ખાડાઓ અને જાડો કે વાયર આવે તો તે ખૂબ જ રથ પહોળો અને ઊંચો નીચો થઈ શકશે તે પ્રકારે બનાવાયો છે. હાલ રથને રંગબેરંગી કલરથી શણગારવામાં આવી રહ્યો છે. રથની આજુબાજુ મહામંત્ર જાપના સ્લોગન લખવામાં આવ્યા છે. ઇસ્કોન મંદિર દ્વારા નીકળનારી આ વખતની 25મી ભગવાન જગન્નાથ રથયાત્રા માટે ભગવાનના વસ્ત્રોનું ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. મંદિર પ્રશાસન દ્વારા ભગવાન જગન્નાથ, સુભદ્રા અને બલરામના વિશેષ વૃંદાવનથી વસ્ત્રો તૈયાર કરાવડાવ્યા છે. જગન્નાથ માટે ખાસ વૃંદાવનથી 15 જેટલા કારીગરો દ્વારા દોઢ મહિનાની મહેનત બાદ વાઘા તૈયાર થયા છે. આ વાઘા સિલ્ક કાપડ પર જરી અને અમેરિકન ડાયમંડ સાથેના આકર્ષક વર્કથી વાઘા બનાવવામાં આવ્યા છે, જે વાઘાની કિંમત અંદાજિત 3 લાખથી 3.15 લાખ રૂપિયા જેટલી થાય છે. જોકે આ વર્ષની રથયાત્રાને લઈ ઇસ્કોન મંદિર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ હાલ કરી લેવામાં આવી છે.
जुलाई रविवार शाम को 3 बजे इस्कॉन मंदिर की तरफ से भव्य रथ यात्रा निकलेगा स्टेशन से, सूरत रेलवे स्टेशन से रिंग रोड होते हुए आठवां गेट, आठवां गेट से गुजरात गैस सर्कल, वहाँ से ऋषभ टावर होते हुए रामदेव रोड और इस्कॉन मंदिर जहांगीरपुरा में रात को 9 बजे ये समाप्त होगा। इसमें 40 से 50 हज़ार लोग जुड़ेंगे और कम से कम 10 लाख लोग दर्शन करेंगे। इसके लिए सारा प्रस्तुति की गई है। भक्तों के लिए 2 से 2.5 लाख बूंदी का पैकेट बनाया गया है। पानी का व्यवस्था है, और ये रथ देख रहे हैं, रथ बिल्कुल तैयार है और जो ड्रेस है वो 3.25 लाख का है, जो वृंदावन से बन के आई है। 15 कारीगर 1.5 महीना तक इसको बनाने लगे हैं। तो इसलिए सारे सूरत वासियों को निवेदन है, 7 जुलाई रविवार 3 बजे आप लोग कहीं भी होंगे जरूर पधारें, दर्शन कीजिए, प्रसाद लीजिए।
स्वामी जी ये।
7 जुलाई रविवार शाम को 3।